અબાસણા સોળ ગામ ગિરાસદાર રાજપૂત સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ વતી આજના ગુજરાત ક્ષત્રિય સભામાં ચુવાડ ચોરાસી કટોસણ સ્ટેટ રાજપૂત સમાજ આયોજિત ક્ષત્રિય રાજપૂત મહાએકતા સંમેલનમાં ઉપસ્થિત સંત શ્રી આનંદમૂર્તિ મહારાજ શ્રી કટોસણ સ્ટેટ ધર્મપાલસિંહજી, કરણસિંહ ચાવડાજી અને ગુજરાત ક્ષત્રિય રાજપૂત સમાજમાંથી સંગઠનના તમામ ગુજરાતમાંથી પધારેલા તમામ સમાજના અગ્રણીઓ, આગેવાનો અને ધર્મપ્રેમી જનતાને હું હાર્દિક સ્વાગત કરું છું. જય સોમનાથ.
છે અને અમે પણ એમના પ્રવચન સાંભળીએ છીએ. એમનું તત્વજ્ઞાન ખૂબ યાદથી ભરેલું છે. મિત્રો, આ પહેલા પણ આનંદમૂર્તિ મહારાજ આ પંથકમાં ઘણી વખત વધારી ચૂકેલા છે, એટલે આ પ્રસંગમાં અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. કટોસણ સ્ટેટ નામદાર ઠાકોર સાહેબ શ્રી ધર્મપાલસિંહજી, એક યુવાન ચહેરો, અમારા ચુવાડ અને ચોરાસી પંથકનું એક ઘરેણું કહી શકાય, અમારું નાક છે. ખૂબ જ શિક્ષણ સાથે સામાજિક સંકલનની જવાબદારી નિભાવે છે. અખિલ ગુજરાત ક્ષત્રિય સભા જે છે એના ગુજરાત સ્ટેટના એવું પ્રમુખ તરીકે છે અને જ્યારે જ્યારે પણ સમાજની જરૂર પડી છે ત્યારે એમને પોતાના બંને હાથ ખુલ્લા કરી દીધા છે. માન્ય કરણસિંહજી ચાવડા સાહેબ, ક્ષત્રિય મહાસભા ગુજરાત જેના અધ્યક્ષ તરીકેનું સ્થાન શોભાવી રહ્યા છે. આજે એમના માધ્યમ દ્વારા આપણે સર્વે અહીંયા એકઠા થયા છીએ. સાથે સાથે ડૉક્ટર રુદ્રદત્તસિંહ અને ગુજરાતના તમામ ક્ષત્રિય સમાજના વિવિધ પરગણામાંથી વધારેલ મહેમાનશ્રીઓ, આ પ્રસંગે અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ કે અટકના વાળામાંથી દૂર થઈ આપણે સર્વે એક તાંતણે બંધાઈ આવો આજે બધી જ ભેદરેખા મિટાવી દઈએ. જય જય હિન્દ.
ધન્યવાદ. સ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વધી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ તમ નમામિ. શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે, શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. ગુજરાત ક્ષત્રિય સભા અને કટોસણ સ્ટેટ દ્વારા આયોજિત આજના ક્ષત્રિય એકતા સંમેલનમાં ઉપસ્થિત સંતગણ, જેમના માધ્યમથી આખો ક્ષત્રિય સમાજ વાડાબંધીની રેખાઓ મટાડીને એકતાના મંચ ઉપર દેખાઈ રહ્યો છે, એવા મારા ભાઈ શ્રી કરણસિંહજી બાપુ, નેક નામદાર ઠાકોર સાહેબ, કટોસણ સ્ટેટ, અન્ય સૌ જેને ક્ષત્રિયાણીની કુખેથી જન્મ મળ્યો છે અને મારી સામે બેઠેલા આપ સૌ મારા ભાઈઓ તથા બહેનો, ક્ષત્રિય એકતા સંમેલન અને ક્ષત્રિય એક મંચ ઉપર આવે એ સમગ્ર ધરતી માટે શકન હોય છે અને સમુચી માનવ જાતિ માટે શકન છે. અને ઘણા સમય પછી આ શકન કરણસિંહજી બાપુના માધ્યમથી આપણા સમાજમાં બધા એક થઈ રહ્યા છો, એક દેખાઈ રહ્યા છો. મારો સાધુ સાધુ તરીકે રાજીપો વ્યક્ત કરું છું. ક્ષત્રિય એ કોઈ જાતિ નથી, ક્ષત્રિય એક વિચાર છે, ક્ષત્રિય એક ધર્મ છે. ક્ષત્રિય માત્ર જાતિ શબ્દ નથી. આ ધર્મ, આ જગતમાં ધર્મને કોઈ વિશેષણ લાગતા ન હતા ત્યારે ધર્મની સીધી સટ વ્યાખ્યા હતી ક્ષાત્ર ધર્મ. એક ધર્મ એવો આવ્યો, ધર્મ એટલે માત્ર મંદિરો અને ક્રિયાકાંડમાં પૂરો થતી વસ્તુ નહીં, ધર્મ એટલે ધારણાતીત ધર્મ, જે તમારા અને મારા બંનેની હિતોનું રક્ષણ કરે અને ધર્મ કહેવાય. અને આ પૃથ્વી જાતિ ઉપર ધર્મ જ્યારે ગતિ કરતો ગયો, ધર્મ વિકાસ પામ્યો અને પહેલો મુદ્દો એ આવ્યો, જીવો અને જીવાડો. હું એ જીવું અને તમને જીવો અને જીવવા દો. એક ધર્મ એવો આવ્યો, હું જીવું અને તમને જીવવા દઉં. એક ધર્મ આગળ વધતા વધતા ઉત્ક્રાંતિ થઈ ધર્મની, અને એક ધર્મ એવો આવ્યો, જીવો અને જીવવા દો નહીં, પોતે જીવો અને બીજાને જીવાડો. આ આ શબ્દ સુધી ધર્મ ગતિ કરી ગયો. અને એના પછી એક ધર્મ એવો આવ્યો કે જીવો અને જીવવા દો નહીં, જીવો અને જીવાડો નહીં, પોતે મરી જાઓ પણ સામેવાળાને જીવાડો. અને એ ધર્મ જ્યારે આ ધરતી ઉપર આવ્યો તે ધર્મનું નામ શાસ્ત્ર ધર્મ છે. આપ બધાએ મારી સામે બેઠેલા ક્ષત્રિયની કુખાઈથી જન્મેલા આપ બધાએ ભાગશાળી ભાઈ બહેનોને હું અહીંથી અભિનંદન આપું છું કે ક્ષત્રિયાણીની કુખેથી આપને જન્મ મળ્યો છે. વિગત માનવ જાતિના ઇતિહાસમાં પૃથ્વી પરના ઇતિહાસને તપાસી લેવામાં આવે અને માત્ર ક્ષત્રિય શબ્દ કાઢી નાખવામાં આવે તો ઇતિહાસના પન્ના ઉપર અને ઇતિહાસના પુસ્તકમાં ક્ષત્રિય શબ્દની બાદબાકી કરતા બે પૂંઠા સિવાય કાંઈ વધે નહીં. અને તેવી આ ગૌરવ પરંપરા યુક્ત ઇતિહાસને લઈને બેઠેલા આ બધા ક્ષત્રિયોને આ ધરતી ઉપર લાવવા માટે કેટલાય વર્ષોના ઋષિઓનું ચિંતન રહ્યું, ઋષિઓનું ચિંતન રહ્યું અને ચિંતનના પરિણામે એક એવી ક્ષત્રિયાણીના બીજને આ ધરતી ઉપર લાયા કે જે પોતે મરી શકે અને સામેવાળાને જીવાડી શકે. આખો દેશ જ્યારે રામ મંદિરમાં ચારસો ને બાણું વર્ષે ભગવાનને બેસાડવા જઈ રહ્યો છે અને ત્યારે આ એ ક્ષત્રિય જાતિના લોકો છે જે રામ શબ્દ માટે સામેવાળાને જીવ આપી પણ શકે અને જીવ સામેવાળાનો લઈ પણ શકે, અને તે ક્ષત્રિયાણીના બીજની તાસીર છે. ત્યારે વર્તમાનમાં વિગત વિગત એક હજાર વર્ષના ઇતિહાસમાં જે ઇતિહાસ અહીંથી કહેવો નથી, અહીંયા સમાજમાં બહુ મોટું ચિંતન રજૂ થનાર છે. અને કરણસિંહભાઈની એ સામાજિક લાગણીને હું છેલ્લા વીસ વર્ષથી જોતો રહ્યો અને છેલ્લા છ મહિનાથી તો નજીકથી જોયું છે કે એમને ઘેર ઘેર જઈને અને ઘર ઘર ખખડાઈને સમાજના વાડાબંધી દૂર કરીને બધાને એક મંચ ઉપર લાવવા માટે જે જહેમત ઉઠાઈ છે, ભાઈ શ્રી કરણસિંહજીને પણ આ બહુચરના પ્રાંગણમાંથી માં ભગવતીને પ્રાર્થના કરું કે એક ભાઈ જ્યારે આ નેમ લઈને નીકળ્યા હોય, માં ભગવતી એમની હાથોમાં શક્તિ પૂરે અને બધાય ભાઈ એ કરણસિંહના ભાઈની કરણસિંહ ભાઈની હાથની શક્તિ બને તે માટે આ મંચ ઉપરથી સૌને હું આહવાન કરું છું. ક્ષત્રિયો, આજે શિક્ષણની ભૂખ આપણે જગાડી ચૂક્યા છીએ. આપણા સમાજમાં આપણે કોઈ પણ રીતે જોવા જઈએ તો ત્યાગ અને બલિદાન તો આપણે માતાના ધાવણમાં શીખીને આવ્યા છીએ. અને બાકડ બચ્ચા લાખ લાખે બિચારા, સિંહણ બચ્ચો એક એકે હજારા, તુંડ ગજારા ફાડવા અને કરવા રખતા પાન, પેલા સાવજના સંતાન, એને કંઈ શીખવું પડે ને શામજી. અને પેલું સિંહનું બાળક હોય એને કશું એ બહાર આવીને શીખવાનું ના હોય, એમ ક્ષત્રિય બચ્ચાને કશું બહાર આવીને શીખવાનું નથી. પણ વિગત ઇતિહાસને જોઈ લઈએ તો ક્ષત્રિયો એકતા માટે એકતા માટે જે ખૂટતો મુદ્દો હતો આપણા મને ખૂટે છે, ખૂટતો હતો, અને તે ખૂટતા મુદ્દાને જ્યારે ક્ષત્રિય સભાના માધ્યમથી ભાઈ શ્રી કરણસિંહજી આ વાતને લઈને આગળ નીકળે છે ત્યારે આવો અને બધા વાડાબંધી મટાઈને આપણે બધા એક મંચ ઉપર આવવાનો પ્રયત્ન કરીએ. રાજકારણમાં રાજકારણના ક્ષેત્રને પણ સામાજિક સંગઠનનું સામાજિક સંગઠનની એક ઉપનિપજ ગણી શકાય તેમ છે. બહુ ઓછા માણસો મેં મારા જાહેર જીવનમાં જોયા છે જેને સમાજ પ્રત્યે આવી કરણસિંહજીભાઈ જેવી લાગણી હોય. ક્ષત્રિય સમાજ જો અહીંયા જુદી જુદી જગ્યાએથી આવીને બેઠો છે, એક વાત મને અહીંથી આ મંચ ઉપરથી કહેવાનું મન થશે, તમે ક્ષત્રિય બધા સંગઠિત થયા ક્યારે કહેવાશો? ક્યારે કહેવાશો? જ્યારે તમે તમારા ચૂંટાયેલા રાજકારણના કોઈ પણ સભ્યો સામાજિક સંગઠનમાં અહીંયા મહેમાન તરીકે આવે અને ડરતા ડરતા આવે અને નામ લખાયા પછી ચોક્કસ આવે અને નામ લખાયા પછી ચોક્કસ આવવાનો પ્રયત્ન કરે અને ડરતા ડરતા આવે અને કદી એમનું નામ ના હોય તો પાછલા બારણે ફોન કરીને પૂછે કે અમારું નામ કેમ લખ્યું નથી. આ પરિણામ જ્યારે તમે આ સામાજિક સંગઠનવાળા લાઈન બતાવો અને તે સંગઠન એ મજબૂત થયું ગણાશે. વિગત વિચાર કરીને જુઓ, એક કાયમના માટેની વેદના રજૂ થતી રહી છે ત્યારે ક્ષત્રિય સમાજ આજ આજે આ આજે આ સમાજને જ્યારે આપવાની વાત આવે ત્યારે આપવાના અને બલિદાનના બલિદાનના પ્રશ્નોમાં ક્ષત્રિય સમાજ પ્રથમ હરોળમાં રહ્યો છે. આ અહીંયા અહીંયા કેટલાક રાજવી પરિવારો પણ બેઠા છે અને આપણે પણ ક્યાંક ને ક્યાંક રાજવી પરિવારથી છીએ. કોઈ પણ વસ્તુ બલિદાન શબ્દોનો સૌથી પહેલો આ માનવ જાતિને કોઈ કોઈએ પરિચય કરાયો હોય તે ક્ષત્રિયાણીનો બચ્ચો હતો અને કાંઈ આ લાંબા ઇતિહાસમાં જવાની જરૂર નથી.
હું તમને એક વાત કહું અને મારી વાતને અહીંથી વિરામ કરીશ કે જ્યારે પણ આપવાની વાત આવી છે, ઓગણીસો સુડતાલીસમાં જ્યારે દેશ આઝાદ થયો અને ગાંધી એ બિરલા ભવનમાં અગિયાર વાગે રાત જાગતા હતા, બનેલો પ્રસંગ છે ઇતિહાસના પ્રસંગે. અને મનુબેન ગાંધી ગાંધીજીને ગરમ પાણી આપવા ગયા છે કે બાપુ ગરમ પાણી લઈને આવ્યા છે કે ચિંતા તમને શેની છે, દેશ તો આઝાદ થઈ ગયો છે, પણ મને ચિંતા એ છે, મેં જે હિન્દ સ્વરાજ્યનું પુસ્તક લખ્યું છે અને હિન્દ સ્વરાજમાં મારે આ બધા રાજાઓનો સહકાર જોઈશે અને કોણ એવો છે પોતાની પોતા પોતાની એ રાજ્ય સંપત્તિને મને આપી દે, શરૂઆત કોણ કરશે? અગિયાર વાગ્યા હતા રાતના અને ટ્રંક કોલ આવ્યો છે કે દિલ્હીમાં દિલ્હીમાં ભાવનગર ઠાકોર સાહેબ પધાર્યા છે, આ બનેલો પ્રસંગ છે. અને ગાંધી જાગતા હતા અને બગીમાં ઘણું મનુબેનને કહેવામાં આવ્યું કે અહીં લઈને આવજો. અને જ્યારે બાપુ સાહેબ આવ્યા છે, આ બનેલો પ્રસંગ છે. અને ગાંધીજી જ્યારે એમ કહ્યું કે આ હિન્દ સ્વરાજમાં તમારી શું આહુતિ છે આ રાષ્ટ્રના યજ્ઞમાં, આ મારા અઢારસો પાદર તમારા તમારા રાષ્ટ્રના યજ્ઞમાં આપવામાં આવ્યો છું. અને આ તો વાણિયાની જાત હતી અને મહાત્મા ગાંધી બાપુ ચીપી ચીપીને બોલે, વિચારીને બોલે અને કીધું કે ઠાકોર સાહેબ જરા વિચાર કરીને બોલો, તમે તમારું રાજ્ય આપવા મને આપ્યા આયા છો અને હા મને કહો કે તમે આજે આપો છો તેમાં તમે રાણીમાનો મંજૂરી લીધી છે? અને વખતે ઠાકોર સાહેબ બોલ્યા હતા કે બાપુ હું હાથ ઊંચો કરું અને જેમ મારા પડછાયાનો હાથ ઊંચો થાય છે આ ઘોડાના અજવાળામાં, પડછાયાને મારે પૂછવાનું રહેતું નથી, એમ હું આપું અને મારે રાણીમાને પૂછવાનું રહેતું નથી. અને જ્યારે આપવાની વાત આવી ત્યારે આ સમાજ આગળ આવીને ઊભો છે, ત્યારે આપવાના તમામ બલિદાનોમાં જોવામાં આવે તો, અને એ જ કૃષ્ણકુમારસિંહજી મદ્રાસના ગવર્નર થયા હતા અને એ વખતની મદ્રાસની સ્થિતિ બગી લઈને નીકળ્યા અને બહેનો ત્રણ ત્રણ માઇલ પાણી લેવા જતી હતી અને ત્યાંના કર્મચારીને પૂછ્યું કે આ બહેનો પાણી લેવા જાય છે કેમ? કે બોલે ત્રણ માઇલ કૂવો છે, અહીંયા પાણીની અછત છે, આ ગરીબ પ્રદેશ છે મદ્રાસ. અને બાપુ સાહેબે કીધું રાજભવનમાં તો ઘણું પાણી છે. અને એ એ કીધું કે આપનો પ્રોટોકોલ પણ તમે એના ગવર્નર છો અને ગવર્નર, અરે પ્રોટોકોલને બાજુ ઉપર મૂક અને આ રાજભવનના દરવાજા ખોલી દે અને આ બહેનોને અંદર આવવા દે. અને આ ક્ષત્રિયાણીના ક્ષત્રિયાણીના લોહીની જે તાસીર છે, એક રૂપિયો ટોકન લઈને જે મદ્રાસના ગવર્નર થયા અને આજે અહીંયા રાજકીય ક્ષેત્રના માણસો પણ બેઠા હશે, મને કહેવાનું મન થશે, આખી એકસો ને બ્યાસી વિધાનસભાના સભ્યો છે, એમાં ખાલી એક તમારા બળવંતસિંહ બાપુ છે જે પગાર વગર કામ કરે છે અને આગળના અહીંયા બેઠેલા તે પણ એ કામ કરી શકે તેમ છે. આ ક્ષત્રિયાણીના લોહીની તાસીર છે. માટે આવો, સમાજ માટે કેટલાય વિકરાળ પ્રશ્નો મોઢું ફાડીને ઊભા છે ત્યારે ક્ષત્રિય સમાજ માત્ર એકતાના મંચ ઉપર આવે અને આ એકતાના મંચ ઉપર તમે ધાર્યું પરિણામ લાવી શકો તેમ છો. અને આવો જે કોઈ જુદી જુદી અટકોની માયા જાળમાંથી ક્ષત્રિય સમાજ મુક્ત બને, આ ભ્રમ જાળમાંથી મુક્ત બને. નાડોદા, ગરાસિયા, ગરાસદાર, રાજવી અને ઝાલા, જાડેજા, આ બધી આપણી અંતર ઓળખ હોઈ શકે છે, પણ આપણી અટકો ના બને અને અટકો આપણને અટકાવી રાખવામાં આબાદ રીતે સફળ થઈ છે. અને આ અટકોની બ્રહ્મજાળમાં આપણને જુદા રાખીને કેટલાય કેટલાય સમયથી જોવામાં આવે છે. રાજકીય મુદ્દા ઉપર તો ભાઈ શ્રી કરણસિંહ બોલી શકશે તે હું નહીં કહી શકું, પણ વિગત કેટલાય સમયથી જોવામાં આવે કે રાજકારણનો કોઈ પણ પક્ષ હોય, આ સમાજને આ સમાજને હાંસિયા ઉપર લઈ જતો હોય અને માત્ર ભાગલા પાડો અને રાજની રાજકરોની નીતિ જો અંગ્રેજો અંગ્રેજોની નીતિ હજુ સુધી ચાલતી હોય તો ક્ષત્રિયના બચ્ચા વિચાર કરે અને જે આ ભાઈની લાગણી છે તે ભાઈની લાગણીને વધાવીને આપણે બધા આવો અને એક મંચ ઉપર થવાની કોશિશ કરીએ અને જ્યારે બલિદાનોના માર્ગે.
આદરણીય એવા ઠાકોર સાહેબ શ્રી ધર્મપાલસિંહ તથા પરમ આદરણીય એવા શ્રી કરણસિંહ સાહેબ તથા પરમ આદરણીય શ્રી પ્રતાપસિંહ સાહેબ, બધાના જો નામ લેવા જઈશું તો સમયનો બહુ અભાવ છે. તો અહીં મહાપુરુષો કહે છે કે ઋષિઓએ ભેગા થઈ લોહી કાઢી અને ઘડો ભર્યો અને એમાંથી આદ્ય શક્તિમાં સીતાજીની ઉત્પત્તિ થઈ અને તે જ રામ રાજ્ય સ્થાપિત કરવા માટેનું એ નિમિત્ત બન્યા. દેવોની શક્તિથી મા દુર્ગાની ઉત્પત્તિ થઈ અને મહાન દૈતોનો વધ થયો અને ભારતીય ક્ષત્રિય સમાજનું, દેવતાઓનું રક્ષણ થયું. ભગવાન રામચંદ્રજીએ રીંછ અને વાનરોની મદદથી સેતુબંધ બાંધ્યો. એટલે એ મહાપુરુષો કહે છે કે સરીઓ ભેગી થઈ અને સાવરણી બને છે, રેસા ભેગા થઈ અને દોરડું બને છે. એમ જો રાજપૂત સમાજ એક થાય તો અશક્ય કાર્ય પણ શક્ય બની જાય છે. આ ઇતિહાસની આપ સર્વને ખબર જ છે કે ઘણા સમય પહેલા મોહમ્મદ ગજનવી ભગવાન સોમનાથનું મંદિર લૂંટી અને જ્યારે પાછો ફર્યો એના પછી તો એને ઘણા બધા મંદિરો લૂંટી ધન ભેગું કરવાની ઈચ્છા હતી. પણ આ સમાચાર જ્યારે સૌરાષ્ટ્રના રાજવી હમીરજી ગોહિલને મળ્યા તો થોડા ઘણા કાઠી રાજપૂતોને લઈ અને તેઓ આવી ચડ્યા. મોહમ્મદનું સૈન્ય તો બહુ દરિયા જેવડું હતું, એને તો હરાવી શકાય એમ શક્ય હતું જ નહીં. પણ આ કાઠી રાજપૂતો હમીરજીએ મળી અને ધમસાણ યુદ્ધ કરી અને આ મોહમ્મદના સૈન્યને અડધું ખતમ કરી નાખ્યું. આ દ્રશ્ય જોઈ અને મોહમ્મદનું હૃદય હચમચી ગયું. અડધું સૈન્ય ખતમ કરતો કરતો એ હમીરજી બલિદાન આપનાર તો એને આ પહેલી વાર જ જોયા, કારણ કે આજ સુધી એનો સામનો કરનાર એને કોઈ મળ્યું જ ન હતું. ઇતિહાસ બતાવે છે કે આ આઘાત મોહમ્મદને પોતાને શિખામણ રૂપ બની ગયો. અને એ મોહમ્મદ જ્યારે જે કંઈ ધન એની પાસે હતું એ લઈ અને પાછો ફર્યો, ત્યારે મારે આજે એટલું જ કહેવું છે કે એ વખતે જો ભારતના તમામ રાજપૂત રાજાઓ સાથે થયા હોત અને મોહમ્મદને જો સાથે મળીને એના ઉપર હુમલો કર્યો હોત, તો મોહમ્મદની કોઈ તાકાત ન હતી કે એ ભારતની સરહદમાં એ ઘૂસી શકે. પણ એનું કારણ એ હતું કે આપણા રાજપૂતોમાં, રાજાઓમાં એકબીજા પ્રત્યે સંપ ન હતો, ભાવ ન હતો, લાગણી ન હતી. એનું પરિણામ એ આવ્યું કે આપણે હમીરજી ગોહિલને આપણે ભૂલી ગયા. બીજું કે દેવો અને દાનવોનું જ્યારે બ્રહ્માજીએ જમણ રાખ્યું ત્યારે રસોઈ તૈયાર થઈ ગઈ, ત્યારે બ્રહ્માએ દૈતોને પહેલા જમવા માટે બેસાડ્યા. દૈતો જમવાનું શરૂ કરે એના પહેલા બ્રહ્માજી આવીને કહ્યું કે તમારે જેને જેટલું જમવું હોય એટલી છૂટ છે, પણ જમતી વખત કોણીમાંથી હાથ વળવો જોઈએ નહીં. આ તો અસુરો હતા, આસુરી સંપત્તિવાળા હતા. જમવાનું જો ચાલુ કરે.